ઉપલેટા ખાતે મોટી પાનેલીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ખેડૂતોએ કમોસમી વરસાદને લઈને સરકાર સહાય કરે તે માટે ઉગ્ર રજૂઆત કરી હતી. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાને ખેડૂતોએ અધવચ્ચે ઉભા રાખી રજૂઆત કરી તો ધારાસભ્યએ પણ ખેડૂતોની સમસ્યા સાંભળી હતી. ખેડૂતોએ મગફળીનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે તેની રજૂઆત કરી. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ આશ્વાસન આપ્યું કે સર્વે નહીં પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં તલાટી, ગ્રામ સેવક અધિકારી દ્વારા પંચ રોજ કામ કરી તાત્કાલિક સહાય ચૂકવશે.
ભારતીય જનતા પાર્ટીના સ્નેહ મિલન કાર્યક્રમ અંતર્ગત જવાનું થતાં અહીંયા કેટલાક ખેડૂતો રસ્તાની અંદર એની વાડીએ પણ મળ્યા અને મને ઊભું રહેવાનું કીધું, તો મેં જાત નિરીક્ષણ કર્યું અને બધા સહકારી ક્ષેત્રના આગેવાનો ગામના અને ખાસ કરીને જેની વાડીએ જેનું ખેતર હતું એના ખેડૂતો સાથે મેં સ્થિતિ જોઈ અને બહુ જ નુકસાની છે અને એને આશ્વાસન આપ્યું અને એને આનંદ થયો. એને ખ્યાલ નહોતો કે સરકાર કોઈ પણ જાતનો વાડીએ વાડીએ જઈને સર્વે કરવાની નથી, પણ રોજકામ પંચ રોજકામ કરી અને તાત્કાલિક સહાય જાહેર કરશે. એવી જ રીતે અહીંયા પાનેલી ગામમાં આવ્યા ત્યારે પણ કેટલાક ખેડૂતો અહીંયા મળ્યા, તો એ ખેડૂતોની આ જ રજૂઆત હતી કે સર્વે ક્યારે થાય ને સર્વેમાં કેટલું મોડું થાય. તો આ બધાને આશ્વાસન આપ્યું અને જાણ કરી કે રાજ્ય સરકારે માનનીય મુખ્યમંત્રી અને માનનીય કૃષિમંત્રીએ જાહેરાત કરી કે કોઈ પણ જાતનું સર્વે વાડીએ જઈ અને કરવાનું નથી અને પંચ રોજકામ કરી ગ્રામ પંચાયતની કચેરીએ સર્વેયર અને ગ્રામ સેવક અને તલાટીની હાજરીમાં પંચ રોજકામ કરી અને કાર્યવાહી પૂર્ણ થશે.
આજ રોજ મોટી પાનેલી ગામે મહેન્દ્ર પાડલિયા ધારાસભ્ય શ્રી મોટી પાનેલી ગામની અંદર પધારેલા ત્યારે ખેડૂતો દ્વારા તેમને ઉગ્ર રજૂઆત કરવામાં આવેલી. જે ઉગ્ર રજૂઆતમાં જે સર્વે બાબતની વાત હતી કે સર્વેનું ખેડૂતોનું કહેવું એવું હતું કે બેઠે બેઠું સર્વે કરવામાં આવે. જે મહેન્દ્ર પાડલિયા દ્વારા એવું કહેવામાં આવેલ કે સર્વે તે પંચાયતે કરી આપવામાં આવશે, જે બેઠે બેઠું તમામ પ્રકારની નુકસાની જે છે તે 100% ગણવામાં આવશે. પણ વાત રહી જે મગફળીની ખરીદીની, તો મગફળી જે નાફેડ દ્વારા ખરીદી કરવામાં આવે છે તેમની હાલ કોઈ તારીખ રજૂઆત કરવામાં એવી આવેલી કે તારીખ બહાર પાડવામાં આવે, પણ નાફેડ દ્વારા પણ કોઈ તારીખ બહાર પાડવામાં આવેલ નથી અને ધારાસભ્યને પણ ખબર નથી કે નાફેડની ખરીદી ક્યારે ચાલુ કરવામાં આવશે, જેની રજૂઆત એ કરવામાં આવેલી.